Navsari માં કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલે મોટું નિવેદન આપ્યું છે. કુપોષણને નાથવા દીકરીને એકવીસ વર્ષે લગ્ન કરવા ટકોર કરી. ચિંતન શિબિરમાં કુપોષણનો મુદ્દો ચિંતાનો વિષય બન્યો છે. વલસાડમાં કુપોષણ મોટી સમસ્યા છે. વલસાડમાં અઢાર હજાર બાળકો કુપોષિત છે. આદિવાસી વિસ્તારમાં બાળકોની સંખ્યા વીસથી ત્રીસ ટકા છે. કુપોષણને દૂર કરવા એકવીસ વર્ષે દીકરીના લગ્ન થવા જોઈએ. સહિયારા પ્રયત્નોથી કુપોષણને દૂર કરી શકાશે તેવું તેમણે કહ્યું હતું.
વલસાડ જિલ્લાની અંદર અઢાર હજાર બાળકો કુપોષિત છે. તો એનું કારણ શું છે? તો એનું કારણ બહુ જ ગંભીર બાબત છે કે કોઈ પણ દીકરી ભવિષ્યમાં મા બને ત્યારે એનું વજન પિસ્તાલીસ કિલો હોવું જોઈએ. પિસ્તાલીસ કિલો હોવું જોઈએ તો અઢારથી એકવીસ વર્ષ સુધીની ઉંમર હોવી જોઈએ. કોઈ પણ દીકરી ભવિષ્યમાં મા બનવાની છે ત્યારે એની ઉંમર આમ તો એકવીસ જ હોવી જોઈએ, અઢાર અઢારની વાત જ નહીં. એકવીસ વર્ષની ઉંમર પૂરી હશે ત્યારે તમે બરાબર ભણી રહ્યા હશો મોટાભાગનું. આમ તો બાવીસ ત્રેવીસ ચોવીસ વર્ષ સુધી છોકરીઓ ખૂબ સારું ભણતી હોય છે, પણ એકવીસ વર્ષ સુધીમાં મને લાગે ત્યાં સુધી પરિમલભાઈ ગ્રેજ્યુએશન તો પૂરું થઈ જાય.